Laksh News, એક નજર, એક લક્ષ્ય.
kalol શહેરમાં સ્વાન માટે લાડુ તૈયાર કરાયા. કલોલવાસીઓ ઉત્તરાયણ પર્વને ધર્મનો ઉત્સવ માને છે અને તેને ધર્મનો દિવસ પણ ગણતા હોય છે, ત્યારે દર વર્ષની જેમ પરંપરાગત રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં કલોલવાસીઓ જોડાયા છે. તમામ શહેરમાં પશુઓ માટે લાડુ બનાવવાની નવીન પહેલ શરૂઆત થઈ ચૂકી છે. કલોલ ઉત્તરાયણના પર્વની સૌથી વિશેષ મનાવવામાં આવે છે. શિયાળાની કાતિલ ઠંડીમાં ઠૂંઠવાઈ રહેલા પશુઓ માટે અલગ અલગ પ્રકારની સેવા પણ અહીંયા થઈ રહી છે. તો દર વર્ષે ઉત્તરાયણ પર્વ નિમિત્તે પશુઓ માટે લાડુ બનાવવા માટે દરેક સોસાયટીઓમાં મહિલા મંડળો કામે લાગ્યા છે ને અહીં ઠેર ઠેર ઈશ્વરનું ભજન કરતા કરતા ગરમા ગરમ ઘીના લાડુ પશુઓ માટે બનાવવામાં આવી રહ્યા છે. કલોલ શહેરના રેલવે પૂર્વમાં આવેલી સોસાયટી નરનારાયણ સોસાયટી ખાતે શ્વાન માટે લાડુ બનાવવામાં આવી રહ્યા છે. અત્યારથી લાડુની તૈયારી ચાલુ થઈ ગઈ છે. શિયાળાની ઋતુમાં જ્યારે લોકો પોષણયુક્ત ખોરાક લેતા હોય ત્યારે અબોલ પશુઓની ચિંતા કરવી તે પણ એક માનવ ધર્મ છે. તમે માનવ ધર્મપ્રેમી લોકો અને અને મહિલાઓ પોતપોતાની સોસાયટીમાંથી ઘઉં, ઘી, તેલ અને ગોળ એકઠો કરે અને બાદ આખી ટી એક ટીમ લાડુ બનાવવા તૈયાર થાય છે. મહિલાઓની આ ટીમ એક ચોક્કસ સ્થળે લાડુ બનાવવાની કામગીરી કરે છે અને ઉત્તરાયણ સુધી આ ઉત્પાદિત લાડુ ગલીના તેમજ મહોલ્લા તથા શહેરના શ્વાન અને અબુલ પશુઓને ભાવથી ખવડાવવામાં આવશે. હવે ઉત્તરાયણ આવતા ધર્મપ્રેમી જનતા ભાવથી બનેલા લાડુ મોજથી અબુલ પશુઓ આરોગી આશીર્વાદ વર્ષાવતે તેવું સ્થાનિકો માને છે. કલોલ રેલવે પૂર્વ ખાતે આવેલ નરનારાયણ સોસાયટીના મહિલાઓ દ્વારા આ વર્ષે શ્વાન માટે પચીસ કિલોના લાડુ તૈયાર કરવામાં આવ્યા છે. Bureau report Sanjay Nayak, Kalol.
Panchal Nilamben Hemendrabhai, Nandnarayan સોસાયટીએ અમે ઉત્તરાયણના પર્વ દિવસે ઘરઘરથી ફાળો ઉઘરાવીને લાડુ બનાવીએ છીએ, જેવા ધાર્મિક તહેવારો પણ ઉજવીએ છીએ. બધા મહિલા મંડળ દ્વારા ઉત્તરાયણના પર્વ દિવસે વીસથી ત્રીસ કિલો અમે લાડુ બનાવીએ છીએ. આ લાડુ અમે શ્વાન અને રખડતા પશુ પંખીઓ માટે બી બનાવીએ છીએ, પણ શ્વાન માટે ખાસ જ બનાવીએ છીએ અને ખવડાવીએ છીએ.